હાલો તો મિત્રો, કેમ છો? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય સોનલમાં, જય ખોડિયારમાં. તો આજે આપણે જવાનું છે અત્યારે આદિત્યાણા ઓપરેટિંગ કરવા. આપણે ગરબાનું ઓપરેટિંગ કરવા જવાનું છે. તો હાલો, અત્યારે આપણે બોલેરો આપણો જ છે, નીકળી જાય બોલેરોમાં આગળ. હા, તો હાલીને વિપુલભાઈને આપણે બેન જવાનું છે. મારા પપ્પા પણ આવશે. હાલો આગળ તમને નીકળી ગયા. એ મારા પપ્પા જાય ને આપણે પૂગી ગયા વિપુલભાઈ ત્યાં. વિપુલભાઈને લઈ લઈએ. બ્રેક કે વિપુલભાઈ. વિપુલ ક્યાં? વિપુલ બહાર તો ખુલી ગયું. આ વિપુલ એ હા એ આવે. હા, તમે જાવ, હાલો આવીએ. ચાલો, તમારા પપ્પા નીકળી ગયા. વિપુલભાઈ ધૂપ દીવા કરે, ધૂપ દીવા કરી લે, પછી આપણે અહીંથી નીકળી જાય. વિપુલભાઈ જો ચાર બેર થઈ ગયા.
હજી માવા બનાવવાના છે.
માવા બનાવવાના છે. એને દવાને લઈ લીધી કે તાવ બાવ કે આવે દવા પીવા થાય કે. હાલો તો એ માવા બાવા બનાવે પછી નીકળ્યો હાલીને. એક કોરા તો હડકાયું કૂતરું છે, બગડેલ કૂતરું.
ઈ તો અમારે વારી ફેરે પ્રોબ્લેમ મોટો હોય.
એ તો વારી ખરા પ્રોગ્રામમાં, ઓલા પ્રોગ્રામમાં કે બ્લોગમાં હોય જ કામ હોય તે મંડળમાં કે હડકાયા કૂતરાનું રાડ ફાટી ગઈ. એટલે બગડેલ કૂતરાનું વીસ જણાને કહી દો, વીસ એક જ દીમાં વીસ જણાને કહી દો. એવા તો બે દી થયા, ત્રી પાંત્રીસ એક જણાને તો આટી જ લીધા. મંડળ ગામમાં બાકાજીકી બોલાવી દીધી.
ઢોર તો અલગ,
કાયમી કાયમી એમાં બીજા તો અલગ કૂતરાને વિખાય તો, હા ઢોર બોર નહીં તો અલગ.
ઢોર તો અલગ.
આ તો ખાલી માણાને જ પાંત્રીસ એક જણાને કહી દઉં, બાકાજીકી બોલાવી દીધી. મૂળ મુંદલ નથી કરવું અહીંયા. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા. વિપુલભાઈને જોઈ ચાર થઈ ગયા, લુંગી બુંગી નાખી લીધી, ઝબલામાં ભરી લીધા માવા, ચાર્જર. આપણે બીજું કંઈ ખાતા નતા, આપણે ચાર્જર લઈ લીધું. વિપુલભાઈને એરફોન બઠાવી લીધા. આપણે નીકળી ગયા ને એક કોરા જો બગડેલ કૂતરાથી બીક લાગે. બગડેલ કૂતરું જો આવ્યું ને ભાગવું ભારી થઈ પડશે. બાવળિયા હલવા હે. એક ફેરે ત્યાં તો હું બ્લોગ ન ઉતરે ગયો. જ્યાં એક ફેરે અહીંયા જ હતું અમારે, જો ગાડી મૂકીને ભાગવું પડ્યું હતું. ગાડી મૂકીને આ બોલેરામાં સડી ગયા હતા.
બો આ બોલેરામ છે
ગાડી મૂકીને આ ગાડી અધવસાર મૂકી દીધી ને આ બોલેરામાં આપણે સડી ગયા હતા. વિપુલભાઈ બે ગાડી અધવસાર પડી હતી, નવે નવે એસપી સાઈન, એસપી સાઈન ભલે ભૂકો થઈ જાય પણ આપણે બાવળિયા ન હલવાઈ જાય. બાવળિયા ડાયરેક્ટ ઉષા સડી ગયા હતા. જો અત્યારે ધ્યાન રાખી રાખીને જવું જોઈએ. એ બીજું કૂતરું હતું ને આ એ બીજું કૂતરું છે. કાયમી એક એક બગડે.
હાલો તો આગળ હવે બોલેરો જઈને મળીએ. આમાં જોતું આમ જોવે નકર તો પગે પગી ગયા છે, પાટામાં અંધારાને ખબર ન પડે. મંદર ગામમાં લાઇટું તો હોય નહીં, એમ તમારે ઉપાધિ ન કરવાની. આપણે તોય આમ એને હાલીને જવું પડે. હા લાઇટું તો છે જ નહીં મંદર ગામમાં, કઈ થાંભલી ક્યાંક આવી તો ખરા, ક્યાંક લાઇટું હોય થાંભલી, બાકી ન હોય.
આવી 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 ગયું.
હાલો તો ફેસલાટ કરીને જવું છે, તો આગળ બોલેરા જવા મળીએ. આગળ પૂગી ગયા. આવો ભરતભાઈ, અહીં પૂગી ગયા જાપે આપણા બોલેરો પડ્યો આગળ. એમાં અમારા પપ્પાનું ઊભા. હાલો ત્યાં જઈને જવું મળીએ આગળ. પૂગી ગયા. અહીં જો જનરેટરનું જનરેટર મળી ગયું આપણે.
મારે મેં કાલ કરીએ
કામ કહેવાય ઓલું જનરેટરનું બોથું આપણે પાવરમાં લઈએ, ભૂલી જવાય.
બે હજાર રૂપિયા એની જતીને કહેવાય જેવું કે બેન હું તો આમ જ
હા જો વિપુલભાઈ ને જો અમારા પપ્પાને બેઠા. બોલેરો આપણો અહીં આગળ પડ્યો. અહીં આપણે બેઠા, આગળ આવે આખા એટલે આગળ જે ભાગવાન છે,
મને કઈ ખબર ને
આગળ ભાગવાન છે એટલે ભાગીએ.
એટલે એ તો પાછો એ કે કે વાં જવાનું.
કૂતરાથી એક તો બીક લાગે, કૂતરું જો આવ્યું ને બાપુ નહીં દેખાય, લીટી થાય. ઓય તારે આવવું તો આવી જાય, ન આવવું તો રહેવા દે. કૂતરું આવે એટલે હું તને મૂકીને ભાગીએ. હા રેડી વાત છે. આપણે તો અહીં બેસી છોડી ગયા, અહીં કઈ કરાય નહીં. ભાગું ભાઈ ભાગે ભાઈ જાય ખોરા. હાલો તો આગળ મળીએ. બેસી ગયા. ઠેલો બેલો પડ્યો, રૂપિયા બુપિયા છે આમાં. મારા ગાયુંના છે, ન ખવાય, પાપ લાગે. હાલા જીવા ન રહેવા દે, એ ન કરે. જો વિપુલભાઈ બે ગયા, મારા પપ્પા આગળ આવે પાછળ ઓલા બીજા આખા માણસો છે બિહાર. આગળ આપણે અહીંથી નીકળી જવાનું છે. આપણે તો પોલોથી વારી બાપુ તો લીટી હો. કયો કે કલેજ સારું ને
હા હા
મોટું થઈ આવ્યો
હા, ધોઈ નાખ્યું આવીને.
થઈ નીકળી તો રેડી.
હા,
પાન પાન ખાધું, માવું બાવું માવું સોડા બોડા હાલ છે, દારૂ બારૂ હાલ, દારૂ બારૂ હાલ છે.
માવો ખાતો. હા, નહીં હો, દવા છે ખિસ્સામાં. નહીં
હું તો પીતો નથી, તારે પીવું તો
નહીં, આપણે પીતા જ નથી.
હોય.
રૂટિન છે જ નહીં આપણો ઉપાધિ.
હા ભાઈ અમે જ નથી પીતા.
તાવ જેવું થઈ દવા રાખી ભેગી તો કોમેન્ટ કરજો,
કોઈને પીવો હોય તો કોમેન્ટ કરજો, હું તો નથી લઈ આવી દેતો. કોમેન્ટ કરો
તો અમને ખબર પડે કે એટલે પીએ.
એટલા પીએ.
અમને એ ખબર પડે ને પીવો કોણ કોણ પીએ. હાલો તો મિત્રો, આપણે ભાગવાન છે આપણે ફાઇનલી. ન્યાય તમને થોડા શોર્ટ વીડિયો નાખી દે હું આપણે, શોર્ટ નહીં, ગરબાનો વીડિયો પણ ઉતારશું. આ છે મારા પપ્પા છે, અહીંયા વિપુલભાઈ બેઠા. હાલો આપણે બોલેરો લઈને નીકળી ગયા આદિત્યાણા જવા માટે. હાલો હવે ડાયરેક્ટ ત્યાં જ મળી ગયો. હાલો તો મિત્રો, આપણે પેટ્રોલ પંપે પૂગી ગયા, ડીઝલ નાખી લઈએ, ડીઝલ નાખી લઈએ અને પછી મળીએ.
બ્રેક રાખતે મેં
ભાગ જાય તો થોડી
ગિયર નો પડે.
આપણે આવડે કોલેજ, એવું નથી કે નતા આવડતું હો. હાલો હવે મળીએ. હાલો તો ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયા. વિપુલભાઈ જો પીડિયા બીડિયા ફિટ કરી લીધા આપણે. ત્યાં આપણે ઓપરેટિંગનું ચાલુ કરી દીધું આખું, બેસી ગયા આખે. હાલો ઘડીક વાર લઈને પાછા મળીએ.
એ કઠણ કઠણ ભલે પથ્થરની રે મૂર્તિ, એ કાળ જાય ના કાઠણ ફીરે મારી ખોડિયાર માતના. એ કાળ જાય ના કઠણ ફીરે મારી થાપા મારી માતના. તડપ છે મને એવા ભોજન નથી ખાવા રે. એ તો જળનો લોટો હરિયાનો વળી મને પીવડાવવાને આવ્યો છે.
હાલો તો મિત્રો, આ બ્લોગને અહીંયા ઉતરી રાખ્યા. આવો પાછા મળીએ નવા બ્લોગમાં. આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય ને જય શ્રી રામ.